શું લઈને આવી છે?
આજે રજા છે અને આપણે બે ગયા છે આજે ગોદડા ધોવા.
વિડીયો કાં કેમ વિડીયો ઉતારીને બંધ કરી દો?
એમ થયું કે બંધ થઈ ગયું.
હા, જો મિત્રો, વિડીયો ઉતારવાની ના પાડે છે હવે. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશું. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજ છે શુક્રવાર, શુક્રવારની રજા હોય તો વિડીયોમાં આગળ બન્યા રહો. અને જો આ બધું કામ કરે છે તો આ બધું વાસણ ને એવું ધોવાનું કામકાજ ચાલુ છે. જી જાગ્યા છે ચા ને બધા વાસણ બાકી ધોવાના. ભારતી વહી ગઈ નિશાળે અને અક્ષયની બધા કોઈ છે નહીં ઘરે. અક્ષય ગયો છે સુરત એની ફઈ પાઈ.
આપણે આજે રજા છે અને આપણે બે ગયા છે આજે ગોદડા ધોવા. તો જો આપણે આ ત્રણ ગોદડા પલાળ્યા છે, આટલા ધોવા જાય પછી બીજા ધોઈશું.
તું મમ્મી જેવી જ છો. મમ્મી બહાર ગયા હતા તે ગોદડા કાઢ્યા.
તો અત્યારે ઉનાળાના ગોદડા ધોવા જ પડે ને, રૂના કોઈ મેકી દેવાય ને.
મેં કીધું મમ્મી જાય છે શાંતિ, તો તે ઉપાડ્યું બધું. આ બધા હરખા જ ભેગા થયા છે ઘરે. ગોદડા કાઢ્યા છે મિત્રો.
અત્યારે ગોદડા ધોવાના જ હોય તો અત્યારે ન ધોઈ ક્યારે ધોઈશો તમે ગોદડા?
મંડવા તાર ધોવા બીજું હું. મિત્રો, આપણે આ એક હોલ્ડર બગડી ગયું છે, તો જો આને આપણે હમું કરવી છીએ. પિનમાં ખરાબ છે, ગલો થતો નથી, ક્યારેક થાય ક્યારેક નથી થતો. તો ચાલો જોઈએ આપણે. ચાલો આપણે વાગી ગયા છે બાર અને આ કરી નાખ્યું છે રાંધવાનું ચાલુ. તો શું આઈટમ બનાવી છે તે?
બટેકાનું શાક છે અને રોટલા અને પાપડ તળ્યા.
આપણે તળેલા નથી ખાવાના,
એ પાપડ નથી પણ
શેકેલા ખાવાના.
પણ એ પાપડ ફૂટી રહ્યા છે, તેમ શેકવાનું કયો ને.
તો પાપડ તળ્યા છે, આપણને ભાવતા છે નહીં તો એ આપણે ખાવા પડશે. થઈ ગયા છે રોટલા તૈયાર. તો ચાલો હવે જમી લેવી આપણે. ફાઇનલી ખાવાનું થઈ ગયું છે અને જો બહાર આવી ગયું છે અને આપણે બે જઈએ છીએ ખાવા. જો ભારતી પાણી શીશાની ભરીને લાવે છે. ચાલો હવે જમી લઈએ. શું લઈને આવી છે?
સાસને થેલી.
રસની થેલી લઈને આવી ગઈ છે. ચાલો હવે આપણને ખાવા આપી દે છે.
હાલો તો બે જ ખાવા.
આ પંખો ચાલુ કર્યો, વાતી ઓલે પંખો બંધ કરી દે. ચાલો આપી દો તારે, હવે ખાઈ લેવી સાસ ને શાક ને પાપડ ને. હા વાતી વાતી ઓલે પંખો બંધ કરતા બધા. સાસ ટાઢી છે.
<laughs> No, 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 no.
આપણે જો ખાઈ લીધું ને ભારતીને બે ખા ખાવા ઓછું ખાજે તું વાતી, ઓછું ખાજે.
<laughs>
કાંઈ લે ખાઈ લીધું. વાસણ ધોવાની ભી પડે છે. હા, ભી પડી લાગે. તો જો મિત્રો, વાસણ ધોવાની ભી પડે છે અને આપણે ખાટી બેસી ગયા છીએ. ભારતી તો હજી ખાય જ છે. મેં કીધું હમણાં ખાઈ લે, હમણાં ખાઈ લે. હજી અત્યારે ખાઈ લીધું એને. બોલો ક્યાં ની ખાવા બેઠી હતી બહુ અત્યારે તો.
ભૂખ લાગી
હે, નાસ્તો નથી લઈ જાય
લાગી હતી.
તો ભૂખ લાગી હતી. ત્રણ ચાર રોટલા ખાઈ ગઈ.
બે રોટલા ખાધા, ત્રણ ખાધા.
મિત્રો, આપણે એક પ્રોબ્લેમ થઈ ગયો છે ઘરમાં. તો જો આ વીડિયો ઉતારવાની ના પાડે છે. મેં કીધું કેમ વીડિયો ઉતારતી નથી, પણ હવે વીડિયો ઉતારવાનું બંધ કરી દેવાનું છે. એમ કહે છે કે મારે વીડિયો ઉતારવા નથી. તો એનું કારણ શું છે, તો આપણે હાલો આગળ જાણીએ. તો ગોદડા લઈને આવી છે અને શું કહેતી હતી તું એટલે
હું એમ કહેતી હતી કે મેં વીડિયો ઉતારવાનું બંધ કરી દઉં.
છે વીડિયો કાં કેમ વીડિયો ઉતારીને બંધ કરી દો?
એમ થયું કે બંધ કરી દઉં.
તો હા જો મિત્રો, વીડિયો ઉતારવાની ના પાડે છે. હવે આપણા વીડિયો આવશે નહીં, તો આપણો આ છેલ્લો વીડિયો છે, તો એ ના પાડે છે. કેમ હવે વીડિયો ઉતારવાનું બંધ કરી દેવાનું?
વીડિયો ઉતારવાનું બંધ કરી દીધું છે. વીડિયો બહુ આગળ હાલતા નથી અને બહુ કોમેન્ટો નથી આવતી અને કોઈ લાઈક નથી કરતું, શેર નથી કરતું, સબસ્ક્રાઈબ.
હમ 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 સબસ્ક્રાઈબ નથી કરતું, શેર નથી કરતું, તો સારું, તો બંધ કરી દેવી. હવે નહીં ઉતારવી આપણે. સાજો ટાઈમ થઈ ગયો છે. અમારી ચેનલ બનાવી પણ કોઈ સપોર્ટ કરતું નથી, એટલે અમારા વીડિયો બંધ કરવાના છે. આ શું અત્યારે કરે છે? અત્યારે ફ્રીજ સાફ કરે છે?
એટલે.
હું ફ્રીજમાં છે કઈ અંદર?
કશું નથી, ખાલી છે.
ખાવ ખાલી ફ્રીજ છે ને સાફ કર્યા કરી કરસ.
સાફ તો કરવું જ પડે ને, બધું બગડ્યું હતું. સાફ
અને ઓલું વીડિયો ઉતારવાનું કેમ ઉતારવાનું હે ને?
હમ હમ
હજી નહીં ઉતારવાનું? હવે બધા સબસ્ક્રાઈબ કરી જાય છે એટલે ઉતારવાનું.
જોયું જાય છે તો.
હાલો ભાઈ, વીડિયો ઉતારવાની આ પાડે છે, આ પાડ દે હાલે.
લ્યા
જો વીડિયો ઉતારવાની આ પાડે છે, ફ્રીજને કાબુ મારે છે.
એ આ ફીટ ન થાય.
ફીટ ન થાય, ભાંગી ગયું બધું. કયું
આર્યને કાઢ નાખ્યું હોય તો ફીટ ન થાય. આ બોલ કાઢ નાખ્યો આ છે એટલે ન થાય.
તોય ન થાય, ભાંગી નાખ્યું થોડુંક હતું એ તે.
એટલે આ છે ને એના હિસાબે ન થાય, એટલે પાછળ સોટાડ્યું એમાં ફીટ થઈ. હમ.
તો મિત્રો વાગી ગયા છે દસ અને આપણે આપણો વીડિયો પૂરો કરવી છે. તમને એવું લાગતું હશે કે દસ નથી વાગી ગયા, જો ઘડિયાળ સામે દેખાય છે દસ પણ વાગી ગયા છે અને આપણો શોર્ટ વીડિયો પણ ઉતારવાનો છે. તો ચાલો હવે અમને રજા આપો અને મળશું નવા એક વિડીયોમાં. આમ કે
તો આપણે મળીશું નવા વિડીયોમાં. અને અત્યારે આપણો વીડિયો અહીંથી પૂરો કરવી.
હમ અને અમારા વીડિયો આવશે. અમે કહેતા હતા બપોર વીડિયો નથી ઉતારવાનો, પણ આપણો વીડિયો આવી જશે. બધા કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, ત્યાંથી અમને વિડીયોમાં સપોર્ટ મળે. તો મળી નવા એક વિડીયોમાં.